સારું, ચાલો મિત્રો, આપણી બનાવેલી મસ્ત મજાની ચા પીઓ. ભલે એ ગમે એવી વિડીયોમાં દેખાય, બાકી ચા મસ્ત જ બનશે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? આપણે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા, સવારના દીવાબત્તી થઈ ગયા અને નાસ્તો પાણી કરવાના છે. અત્યારે રોજ કરતા જ વાતાવરણ થોડુંક પકડાઈ ગયું છે. રાતે 5 વાગ્યાનો ફૂલ પવન હતો, ભૂર પવન. વરસાદ રાતે આવ્યો નહીં. આપણે બાજુમાં ખેતર છે, ત્યાં વાવણીનું કામ, વાવણી કરે છે. ઓછા વરસાદમાં પણ અહીંની જમીનમાં વવાઈ જાય, બહુ વાંધો ના આવે, માંડવી ઉગી જાય. વાતાવરણ દેખાય છે, લગભગ આજ તો થઈ જ જશે, વાંધો નહીં આવે. નાસ્તામાં રોટલીનું શાક વઘારેલું અને ચા. આ દૂધ નથી, રોટલીનું શાક આપણું ફેવરિટ છે ને, એટલે હાલી જાય, દૂધની કઈ જરૂર ના હોય. આજે બફારો તો જો અત્યારમાં ભાઈ વાવણી કરે, વરસાદ થાય જ જાય જ માથે ને બફારો સારો છે ને. સવારમાં ભૂર પવન વાતો તો ખબર, 5 વાગ્યે 5:30 ઉઠ્યો છે.
બારી બધી બંધ કરી હતી.
બહાર વાવાઝોડા જેવો પવન હતો. ચાલો બધા મિત્રો, ચા પાણી નાસ્તો કરી લઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. ચાલો, આપણે બેસી ગયા હિંચકે, થોડીક વાર હિંચકે બેહીએ, મજા આવે હિંચકે બેહવાની. નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. ચા નાસ્તો થઈ ગયો આપણે. સાહેબે ચા નાસ્તો કરી અને કંપનીએ વયા ગયા. હવે આપણે થોડાક કામ કરી લઈએ. કામ તો બધું થઈ ગયું છે લગભગ, પણ બાકી હોય વાસણ ને થોડાક ધોઈ નાખીએ. તુલસીજીને પાણી રેડી લીધું, ઉમરા પૂજી લીધા. આપણા રોજના કામ ડેઈલી કરવાના જ છે એ બધાય, કચરા પોતા વાસણ એ બધું. અને કપડાં એક બપોરે ધોવાના આવીને, કારણ કે એ મશીનમાં નાખવાના હોય અને થોડા ઘણા કલર જાય એવા પેન્ટ હોય પ્રિન્સના, એ હાથે ધોવાના હોય. એટલે ચાલો થોડુંક કામ કરી લઈએ, પછી આપણે જઈએ સ્કૂલે.
અત્યારે વાગ્યા સાંજના 6:30. ટ્રાફિક તો જો ઉપર જગ્યા નથી એટલે પબ્લિક નીચે જ આવવા માંડી. સર્વિસ રોડે ફૂલ થઈ ગયો. ના વાતાવરણ આટલું વાદળછાયું વાતાવરણ હતું આજે, પણ વરસાદ ના આવ્યો.
7માં 5 મિનિટની વાર છે, હજી ટ્રાફિક એવો ને એવો છે. દુનિયાનો ટ્રાફિક હતો આજે. આ રોડનું કામ ચાલુ છે એટલે થોડોક ટ્રાફિક થાય. અને એમાંય સાંજે 7થી 6થી આમ તો શામ લગભગ 7 વાગે તો ફૂલ થઈ જાય, પણ 6થી 9 વાગ્યા સુધી તો ગોંડલ રોડ ઉપર ટ્રાફિક જ હોય, ફૂલ ટ્રાફિક છે અત્યારે. એટલે આપણે રોડનું કામ ચાલુ હતું ને એમાં ધીમે ધીમે હાંક્યા એવા પાણા તો હતા, પણ ધીમે ધીમે હાંકી ગાડી. આમાં તો હાલવાની જગ્યા જ નથી, તોય અહીંયા પહોંચતા અડધી કલાક થઈ એવો ટ્રાફિક હતો, ફૂલ ટ્રાફિક. જુઓ તમે જોઈ શકો આ રોડનું કામ બે બાજુ ચાલુ છે, 6 લેનનું કામ ચાલુ છે, એટલે થોડોક ટ્રાફિક તો થાય જ. ધીમે ધીમે હાલે ગાડી, બહુ વાંધો ના આવે. પાછો આગળ ચોક આવે એટલે થોડોક વધારે ટ્રાફિક થાય.
હા, હું કઈ માવો ચોરો
બતાવાય નહીં કોઈને.
તો હું બતાવું.
આઈતે ચા બનાવવું ઈ. એક તો આ ટ્રાફિક હતો, આ બે દી થયા રૂંઢળી નથી થતી, અને આ તમે ખાવામાં કર્યો ભાખરો અને ચા આઈથે બનાવવાનો.
ચા હું રોટલી ને શાક એ બધા ઘણા બનાવે.
અહીંયા ચા બનાવતા જ આવડે છે, રોટલી ને શાક આવડતું નથી.
કોક દીક તો રસોઈ બનાવે ને ઘણા જણ બનાવતા હોય, ના બનાવતા હોય?
ઘણાય બનાવતા છે, પણ અહીંયા
તમે તો કોઈ દી જ બનાવી દીધું અમને.
મારે તો બનાવવું જ છે, આવડવું તો જોઈએ ને.
તો બધાને આવડતું જ હોય છે, શીખ્યા નહીં હોય કે?
કેટલું શીખવું આમાં, શીખવું શીખવું કઈ ખૂટતું જ નથી.
ને ચા બનાવવો હોય તો ચા ઈ પાછી એક જ રકે, બીજાને જાજાને પીવું હોય તો કે તો ન
તો મને એક જ બનાવતા આવડે, બીજી રકાબી હોય ને તો હાથ વાર ચાખવો પડે. અને આ જો આ રકાબી, આ રકાબી છે ને, આ રકાબી ભરી આમાં હું પાણી ભરવું એટલું, આ પાણી બે વાર નાખવું આમાં, એટલે બે જણાનો ચા થાય.
છે.
પછી પાછું આખી ડીશ એક દૂધની નાખવાની.
જાજા મહેમાન આવે તો ચા ના આવે
તો માંડી વાળવાનું ભાઈ, સોડા લઈ આવવાની.
તો સોડા જ પીવડાવી દે.
હવ, સોડા લઈ આવવાની, બાકી ચા બા આપણને ના આવડે.
ભરી જા ભરી ચા ભરી જા.
કાંઈ વાંધો નહીં, આ દૂધ આ ભર્યું આટલું બધું નાખતા હું આપણે.
આ દૂધનું તપેલું બાજુમાં જ છે.
તમારે બનાવી જ ના દેવું હોય તો અમારે બીજું શું કાંઈક તો કરવું ને.
આજ તમારી ડ્યુટી છે ચા બનાવવાની.
હા લ્યો, આ તો કે
જો આંગળી ભરી જાય
આમાં એટલે ઈ અમને ખબર ના પડે.
તકતું જ હોય ને કે ટોપીઓ નીચે નાખી દ્યો.
તમે તો એક તો આ બધી સિસ્ટમ એવી કરી નાખી ને હાથાવાળી, ખાણજી જ વહી ગઈ બિચારી. આ પી જવાનું.
આ કેળા ખાધા તા?
હા, એક ખાધું.
માવાનું પોટલું બાજુમાં.
એમ નહીં તો પેલા આજ કરીએ ને કા.
આ પી લો પછી ચા બનાવજો. આ તો ધોરો ધોરો ચા, કેવો ચા બનશે?
મને લાગે દૂધ વધી ગયું એમાં.
આ ટોપિયું ભર્યું હતું તું જીકીને નાખી દીધું, આખું દૂધ વધી ગયું. હવે આ પાંચ જણાનો ચા થઈ ગયા.
આમાં હું કઈ નક્કી હોય તમારું? સવારે એક ના દીધું, રોટલીનું શાક હતું એટલે.
આ કઈ ખબર કે તમે કયા પેલા તો હાંજે જ પીતા, હાંજે ભૂલી ગયા, દવા દીધી.
મને એમ છે આમાં ભૂખી ઘટશે, શું લાગે?
પણ દૂધ નાખી દીધું જાજુ બધું, ભૂકી ઘટે જ નહીં. સારું, જેવો થાય એવો પી લ્યો. નીચે બનાવ્યું હોય તો પછી.
સારું, ચાલો મિત્રો, આપણી બનાવેલી મસ્ત મજાની ચા પીઓ. ભલે એ ગમે એવી વિડીયોમાં દેખાય, બાકી ચા મસ્ત જ બનશે, એ પાકું ગેરંટી.
હા,
અને આપણે જોઈ થોડી કડક, એટલે આ ભૂકી હજી આપણે થોડીક નાખીએ ચા પત્તી.
ભૂકી વેસ્ટેજ ગઈ.
કાંઈ ગઈ નથી, હમણાં જો કલર પકડે એનો, આંગળા ચાટી જાય. કેમ બાકી?
વાહ, તમારે ચા બહેનો ખરા હો બિલકુલ.
ભલે ને દૂધ વધી ગયું તો ભૂકી નાખો ને થોડીક, એટલે કાળી થઈ ગઈ, એટલે આપણને ખબર પડે કે કડક ચા એટલે ચા એમાં ઘટે નહીં. તો થોડીક વાર રાખવી જોઈએ.
ગેસ બાયરો, દૂધ વધારે દીધું ને ભૂકી નાખી.
એમ નહીં, થોડીક
બહુ લાજ ચા બનાવ્યો. આવો રોજ ચા બનાવો ને તો પછી પૂરું.
થોડીક રાખીએ ને હમણાં, એટલે એક રકમી થઈ જાય, થોડુંક બચશે ને એટલે.
હું રાખી? હા, બસ એ. રોજ બનાવો તો ખબર પડે. આ એક દી બનાવી તો કે ચા બનાવી, ચા બનાવી.
કરવું હું તો તમે નાટક કરો તો અમને બનાવી ના જો તો શું કરવાનું?
કોક દી હા, તો એ પી હોય
હોટલે જ આવી પીવા અટાણે. રાઈતે અટાણે 11 થયા, 10:30.
તો પી લ્યો, બીજું હું. હાલો, સરસ ઉકળી ગયું હો.
વાહ વાહ, કેમ બાકી કલર?
વાહ, સરસ હો, ચા એટલે ચા.
એમાં ઘટે જ નહીં કઈ. પણ આમાં છે ને એક ને બદલે દોઢ ડીશ ની વાત હતી ને આપડે, ભલે ને હવે કોઈ દી ના બનાવતા હોય, પણ અંદાજ જોયો.
હા, તો કેટલી થઈ?
હા રે, જો એક અડધી પોણી ડીશ આમાં એ દોઢ જ થાય.
ના થાય.